કેમ છો કલેજા? તો હવે આવી ગયા છે ઓફિસે ને ઓફિસે છે આજે પ્રોગ્રામ. તો ચાલો બતાવું પ્રોગ્રામ. મને યજ્ઞિકભાઈ સુધારે છે ટમેટા, શિવમભાઈ ટમેટાને સૂંદો કરે છે. શું કરો શિવમભાઈ?
બસ મજા મજા.
મજા મજા. રવિભાઈ તો ઓફિસ સાફ કરે છે, આખો દિવસ બહાર રખડે ને અત્યારે ઓફિસ સાફ કરે. તો
કોથળા કામ.
આનું શાક છે, આને શું કહેવાય તમે કહો હવે કોમેન્ટમાં. આ સિંગ ભજીયાનું, સિંગ અને સિંગ ભજીયા અને કાજુ શાક છે એનું. તો ચાલો આપણે પ્રોગ્રામ ચાલુ છે અત્યારે. મરચાં જો એમ છે, મરચાં આમ જો. હા, શિવમભાઈને હલાવતા હારો.
હલાવી દે હો. તમારા જમાનામાં
ચટણી મસ્ત બનાવે છે શિવમભાઈ. કોમેન્ટમાં કહેજો કેવી ચટણી બનાવે છે એ. મહાદેવ આ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ચાલો તો હવે આગળ આગળ જોઈએ કઈ રીતના બનાવે છે. આપણે હવે તમને શીખવાડશું કઈ રીતના બનાવે, આવો પ્રોગ્રામ બનાવે. ચાલો મળીએ.
વધેલી ફાડા કરીને મૂકી દે.
તેલ નાખી દીધું છે યજ્ઞિકભાઈ.
શાક વચ્ચે જ રાખવાનું છે, એમાં જ ખાવાનું બધાને.
એ નહીં, ભાખરીના ફાડા કરીને મૂકી દેવાના.
હા,
તમારે કઈ પ્રોગ્રામ કરવો હોય તો કહેજો, યજ્ઞિકભાઈ આવશે.
નાની ભાઈ આવશે.
યજ્ઞિકભાઈ, યજ્ઞિકભાઈ કાંઈ વાંધો નહીં, એને કરવો હોય તો બોલાવી. યજ્ઞિકભાઈ, યજ્ઞિકભાઈ,
અરે ઓલું છે કે વઘાર છે?
ઈ ઓલું હે બાદિયાનું.
યજ્ઞિકભાઈ,
હા, તું કે હો ભાઈ.
અગ્નિભાઈ,
યજ્ઞિકભાઈ
ઈ બાદિયાનું હે.
હા, હું ધીરે ધીરે બધું કાળું ન થઈ જાય.
અમારા અગ્નિભાઈ બનાવે છે આજે. જોઈએ હવે કેવું બનાવે છે.
ઈ બાદિયાનું હે રાજેશભાઈ. એ ભાઈ જોઈ લે, હવે કેવું બનાવે છે.
હા, એ તો જોઈ લીધો.
કેવો સ્વાદ આવે કેતો શિવ?
હલો હલી. થોડું ગરમ રાખશે, ઊંચું રાખશે.
રાજનભાઈ એર ખોલ લાવજો.
રાજનભાઈ, તમારું શું કેવું છે? આજે અગ્નિભાઈ બનાવે છે.
અગ્નિભાઈ,
કેવા ભાઈ,
અગ્નિભાઈ.
અગ્નિભાઈ.
કેદી નામ બદલાવેલા તે
નો વારો આવી ગયો છે, લાલ થઈ ગયો છે. તો
નિમક નાખવાનું છે.
કે લાલ થઈ ગઈ છે. તને એડિટ કરવામાં મજા આવે કેટલું આવું બોલું ને તો
હવે આદુ લાય, મરચા લાય, બધું લાય. તો કોમેડી વસ્તુ એડ ન કરવી પડે.
મરસા પણ નાખી દીધા છે. હારે
હે, ઓલી પાવભાજી જેવી સુગંધ આવે.
એવું જ બનશે મિત્ર.
પાવભાજી તો પાવ મંગાવી લઉં.
નાખી દે આખું.
હે
નહીં, પાવ નથી લઈ આવો.
એક પાવ,
આ આવા કેટલા જણા બોલો એ કે
એક પાવ ભાજી ખાવી, એક પાવ ભાજી પ્રોગ્રામ છે કે
હે, દાબેલી જેવું થઈ ગયા રાજનભાઈ. ઓલા પાવ લેતા આવું, બન પાવ બર્ગર ના.
મોટું છું ને સાઈડમાં રહી જાય
બધી એક ખાઈ તો હો હોય છે.
હે, માલ
તમે હલાવવામાં રહેજો બરોબર.
હવે એને ઓલા દોણામાં થોડું ઓલો હજી ભાખરી સુધી પૂગ્યો નથી તો હું કરું?
ટમેટાનો વહીવટ આવી ગયો છે. હવે
ભાત મગાવી લો.
કે ભાત ભાત ખાઈ લઈ, ભાખરી આવે તેથી ખાવો, બાકી સવારે નાસ્તામાં તો હાલશે.
ખાલી
સાન ભાખરી નો વારો આવી ગયો છે. હળદર નાખી દીધી છે અને મસાલો બધો રેડી થઈ ગયેલો છે.
હળદર આવી ભાઈ.
સ્વાદ મસ્ત આવે છે.
સુગંધ કેવી આવે મિત્રો કેજો ખાલી.
ખાલી યુટ્યુબમાં કોમેન્ટ કરજો તમે તારે સુગંધ કેવી આવે છે.
સ્વાદ તો અમને આવી છે, સુગંધ તમને આવી છે.
હા, આ જીરું નાખ્યું છે,
જીરું નાખજો થોડું.
સ્વાદ પ્રમાણે જીરું નાખવાનું છે.
બસ મારો ભાઈ, અરે માલ બની ગયો દોસ્ત. આ તો એમને કોરે કોરું ખવડાવી દે તો મોજ આવી જાય ખાલી કોકને.
તમે તારે યુટ્યુબમાં કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું છે,
બસ
કોમેન્ટ કરજો ખાલી તમને કેવું લાગ્યું છે, તો આપણે આગળના પ્રોગ્રામમાં આપને બોલાવશું.
પ્રોગ્રામમાં આવો જ આવો.
ચાલો મિત્રો, આમ જો હમણાં યજ્ઞિકભાઈ થોડું મીઠું નાખે છે, થોડુંક હોય સ્વાદ પણ મીઠું નાખ્યું છે.
બીજી વાર ખાય એટલું ઊભો ન થઈ જાય એટલું.
હા, રાજનભાઈને હલાવા રાખ્યા છે.
હું
સ્વાદ કેવો આવ્યો રવિભાઈ, કયો તો?
પણ ખાવા તો દે, ગરમ ગરમ છે, મોઢા મૂકી દે એટલે મોઢું ભરી જાય.
આવ્યો સ્વાદ આવ્યો રવિભાઈ? મીઠું કમ
પાઉં ભાજી
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાબુજી. અમારે સિંગ ભજીયા કાજુનું શાક છે.
અહીંયા નો ખવડાવતો એલા, બાકી આપણે કોઈ
રવિભાઈ કે પાવભાજી જેવો સ્વાદ આવ્યો. હું કેવું,
બોલો હું કરવાનું આમાં આમાં રવિભાઈ નો હું લાઈન લેવી દો
આવા આવા અમારા ચેનલમાં જોડા રહેજો અને અમે આવા આવા પ્રોગ્રામ લાવ્યા રાખશો અને તમે જોયા રાખજો, મજા જ આવશે અમારામાં.
મિત્ર. હવે છાશ નહીં નાખતો, સુગંધ બેહી જાય એની. હા
ના ના.
એ તું પી જાજો, હવે આમાં નહીં નાખતો તો. હા મને ન મજા આવી.
ભાઈ તમને સ્વાદ આવે તો કયો કોમેન્ટમાં.
મારું કેમ મોઢું આવ્યું ને કાલિયા, તો પેલા મારાથી ઘા કરી દે તને મિત્રો, એટલે કાલિયાને સમજાવી લેજો તમે.
હવે કાજુ લે.
હવે આવી જશે કાજુનો વારો, દેખો. તમે ઈ ના હોય તો મજા પકડી જાય.
બાકી બગાડી નાખું, મહાદેવની મજા બગડે તો. સમજો તો કાજુ આવી ગયા છે બે કિલો, પણ તમને સો ગ્રામ જ દેખાય, કારણ કે આગેથી પાડે છે ને એટલે ક્યાંક ક્યાંક દેખાય છે.
આવી જશે સિંગ ભૈયા, જોવો મિત્રો
હવે સિંગ ભજીયા આવી ગયા છે, ખાવાના નાખવાના બધા ભેગા. હવે મિત્રો બે કિલો સિંગ ભજીયા દેખાય છે, પણ તમને બસો ગ્રામ જ દેખાય.
સિંગભાઈ
હા જુદી હાલે તો મિત્ર, શાક છે કે ઓળો ખબર નહીં, પણ ખાવાની મોજ આવી જવાની છે મિત્રો.
રાજનભાઈ, પાણી જોહે પાણી.
પાણી તો જોવે હો, પણ તને કહું આમાં સિંગ ભજીયા છેલ્લે નાખવાના હતા.
આમાં
એટલે અત્યારે
ના, તમને કહું
બરાબર જ છે,
હા, કારણ કે આપણે કપડા વાળા ખાવાના છે સિંગ ભજીયા, બાકી કપડા અલગ ને ભાજીયા અલગ,
જો કાંઈ નો કાંઈ નો થાય એમ.
બધું અલગ અલગ. ઓલા કે
અલગ અલગ નો.
આ કોરે કોરું ખાઈ લ્યો ને
ભાત મગાવી લઉં.
હા, આનંદ આવી જાય મિત્રો આમાં તો.
તોય હાલે. આને પાણી
જેમાં બધા જોવે છે, કોઈ એમ કહેતું નથી કે હું હલાવું.
નહીં આવું ભાઈ.
શાક બની ગયું છે, કાજુ અને સિંગ ભજીયાનું શાક છે. રાજન રાજનભાઈ ટેસ્ટ કરે છે, જોઈએ આપણે રાજનભાઈને કેવો સ્વાદ આવે.
થોડું બતાવજો, દાંત કાઢતો નહીં હતું.
આજ કોઈ નો કે ગ્રેવી છૂટી પડે.
હમ માલ જો ભાઈ,
ખાલી તીખું કેવું હોય એ જોવાનું.
કેમ છે રાજનભાઈ?
મીઠું.
માલ કેમ છે રાજનભાઈ?
શાબાશ.
મિત્રો હવે શાક બની ગયું છે, જોવો મસ્ત એનો. તો હવે હમણાં આવે છે રવિભાઈ ગયા છે ભાખરી લેવા અને શાક લેવા ગયા છે ને પાપડ આવી ગયા છે અને આવે એટલે બે એટલે હું તમને બધાના ફોલો બતાવું કે રીતનું શાક બનાવ્યું.
એક આપણને
ચાલો મિત્રો પછી ફાઇનલ હવે આવી ગયા છે, યજ્ઞિકભાઈ બે આવી ગયા છે.
ખાવા વાળાને તમે ચાર કટકા કરશો ને તો હું ખાઈ લઈશ.
હમ માલ બન્યો ભાઈ.
જો આમ બહુ માલ છે. કેમ છે રાજનભાઈ? ઘટે કઈ
ઘટે ને
ભાત ઘટે ને હવે?
ભાત ઘટે ચાલે.
કાજુનું શાકનો પ્રોગ્રામ હતો તો એ તમે જોયો જ છે આગળ. તો આવા નવા વિડીયો અમારા આવતા રહેશે અને સપોર્ટ કરતા રહેજો. આમાં કંઈ મારી ભૂલ હોય તો કહેજો તમ તારે, અને લાઈક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે વાગી છે રાતના બાર, તો હવે જાય છે, હવે સૂઈ જાઉં અને કાલ સવારમાં આપણે મોર્નિંગમાં મળીશું. અને આવા નવા બ્લોગ આવતા રહેશે, તમે સપોર્ટ કરતા રહેજો. તો ચાલો બાય, ગુડ નાઇટ.